શ્રી સ્વામિનારાયણ કલાકુંજ મંદિર દ્વારા રજત જયંતિ મહોત્સવ તેમજ શ્રી સ્વામિનારાયણ મિશનનું પંચાબ્દી મહોત્સવનું આયોજન નિમિત્તે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરના પ્રવેશદ્વાર સમા વરાછા રોડ પર છેલ્લા પચીસ વર્ષથી સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોની અહેલખ જગવવાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ આવેલ છે. આ મંદિરમાં બિરાજતા મંગળ મૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રતિષ્ઠાને આગામી સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષ પૂર્ણ થતાના હોય, આ નિમિત્તે મહંત પરમ પૂજ્ય સતશ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી તારીખ દસમી મે બે હજાર ચોવીસ દરમિયાન શ્રી સ્વામિનારાયણ મિશન લસકાણા ખાતે ભવ્ય રીતે રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે. સાથે સાથે સ્વામિનારાયણ મિશન મંદિરમાં બિરાજતા ભક્તનંદન શ્રી ઘનશ્યામ મહારાજને પાંચ વર્ષ પૂર્ણ થતા હોય તો પંચાબ્દી મહોત્સવ પણ ઉજવવામાં આવનાર છે. આ રજત પંચાબ્દી મહોત્સવના અનુસંધાને સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક સેવાઓ, ધાર્મિક કાર્યક્રમો અને આધ્યાત્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવેલ છે. મહોત્સવ દરમિયાન તારીખ બાર પાંચના રોજ સમાજ સેવાના ભાગરૂપે ફ્રી આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર સાથે બ્રહ્મ ચોર્યાસી અને સંત સંમેલન જેવા આયોજન કરવામાં આવેલ છે. મહોત્સવના પ્રેરક મહંત શ્રી પરમ પૂજ્ય સદ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના વક્તા પદે દરરોજ સાંજે ચારથી સાત ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે અને ગુજરાતના લોકપ્રિય યુવા કથાકાર શાસ્ત્રીજી હરિપ્રકાશદાસજી સ્વામી સારંગપુરવાળાના વક્તા પદે દરરોજ નવથી સાડા અગિયાર દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવામાં આવશે. આ ઉપરાંત છ દિવસનો મહા હરિયાગ યજ્ઞ થશે. વિશાળ કથા સ્થળના ગ્રાઉન્ડમાં બાળનગરી તથા મહિલા યુવા મંચ ધારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવશે. મહોત્સવના પ્રારંભે એક હજાર પોથી, એક હજાર કળશ, એક હજાર જુવારા સાથે ભવ્ય પોથી યાત્રા નીકળશે. સમગ્ર મહોત્સવમાં વડતાલ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદ મહારાજ ઉપસ્થિત રહેશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
બધા દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, સુરત, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા હું નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા.
તેમજ આ ઉત્સવ સાત દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં પચીસ કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો, જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમો એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો અમારા પત્રકાર મિત્રોને, દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.